નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. Day Special કાર્યક્રમમાં વાત કરીશું ગુજરાતના રાજકારણની, કારણ કે ખાસ તો ગુજરાતનું જે રાજકારણ ગરમાયું છે એમાં ભારતીય જનતા પાર્ટીમાં જે ઉમેદવારોને લઈને અસંતોષ જોવા મળી રહ્યો છે કાર્યકર્તાઓમાં, એને લઈને એવું કહેવાય છે કે પહેલી વાર એવું થયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં આટલો અસંતોષ, આટલો આક્રોશ અને જાહેર કરેલા ઉમેદવારોને ક્યાંક એવું પણ જાહેર કરવું પડે કે અમારે આ ચૂંટણી નથી લડવી, સ્વેચ્છાએ અમે ચૂંટણી લડવા માંગતા નથી. પછી ઉમેદવારો બદલાય. કોણ ઉમેદવારો? તો કે મોદી શાહે નક્કી કરેલા ઉમેદવારો, ત્યાંથી એમને મળેલી સંમતિ એ ક્યાંક પાછું લેવું પડે છે. આ ભાજપ માટે એક સાંધો ત્યારે તેર તૂટે એવી સ્થિતિ જે પહેલાં કોંગ્રેસ માટે કહેવાતી હતી, હવે ભારતીય જનતા પાર્ટી માટે કહેવાય છે, કારણ કે ભાજપમાં અસંતોષની જ્વાળા જે ભભૂકી છે, વડોદરાથી જ્યોતિબેનની જ્વાળા શરૂ થઈ હતી ને અત્યાર સુધી ક્યાંક હવે એ જ્વાળા દેખાઈ રહી છે. અને એક માંગ છે કે ભાજપના જ કાર્યકર્તાઓને ટિકિટ આપો. જુઓ તમે કે વિધાનસભાની જે ટિકિટની જાહેરાત કરીને એમાં જે પ્રમાણે પક્ષ પલટુઓને ટિકિટ આપી, તો પેલા કાર્યકર્તાઓ એમ કહે છે કે ચાલીસ ચાલીસ પચાસ વર્ષથી અમે પરસેવો વહેવડાવ્યો છે, જેની વિચારધારા સામે અમે પ્રચાર કરતા હતા, જેની વિરુદ્ધમાં અમે પ્રચાર કરતા હતા, એની સાથે અમે કઈ રીતે પ્રચાર કરીએ? એ વિચારધારાની સાથે રહીને અમે કેવી રીતે ચૂંટણીમાં ઝંપલાવીએ? આ બળાપો કાર્યકરો કાઢી રહ્યા છે. એને લઈને રાજીનામાનો દોર પણ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા બાદ વિજાપુરમાં, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ સ્થાનિક ઉમેદવારોની માંગ પ્રબળ બનતી જાય છે અને તમામ જે નેતાઓ છે એ હાલમાં ક્યાંક બળાપો પણ ઠાલવી રહ્યા છે. અને આપને ખબર છે કે આ જે નેતાઓ કે જેમણે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો, એમને તુરંત જ્યારે વિધાનસભાની ટિકિટ આપી દેવામાં આવી તો ચોક્કસ અસંતોષ થાય અને એને લઈને વિપક્ષ કે છે ફાયદો ઉઠાવશે, પણ વિપક્ષ આનો ફાયદો કેટલો ઉઠાવી શકે છે એ પણ એક સવાલ છે. પણ હવે એક વાક્ય જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કહી રહ્યા છે કે ઘરના છોકરા ઘંટી ચાટે ને પાડોશીને આટો, પણ અમારામાં તો એવું છે કે ઘરના છોકરા ઘંટી ચાટે ને આયાતીને આટો. એટલે આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર મયંક વ્યાસ છે. મયંકભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ વાસુદેવ પટેલ, જાણીતા રાજકીય વિશ્લેષક. વાસુદેવજી, આપનું પણ સ્વાગત છે. મયંકભાઈ, શું લાગે છે? મેં કહ્યું એમ કે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કહી રહ્યા છે કે ઘરના છોકરા ઘંટી ચાટે ને આયાતીને આટો, એક માંગ પ્રબળ બની રહી છે કે તમે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરોને ટિકિટ આપો, તમે આયાતી ઉમેદવાર, પક્ષ પલટુ ઉમેદવાર, કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા, કોંગ્રેસની વિચારધારા સામે અમે લડેલા અને હવે એ જ વિચારધારાને સાથે લઈને અમારે પ્રચાર કરવાનો, આ અમને કઠે છે, આ બળાપો છે. શું કહેશો મયંકભાઈ?
વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના એક કમિટેડ કાર્યકર તરીકે પાથરણા ઉપાડવાથી માંડી અને મંડપો બાંધવા અને પડદાઓ બાંધવા સુધીના, ભીંતચિત્રો દોરવા સુધીના બધી કામગીરી કરનારા પાયાના કાર્યકર્તાઓને સ્વાભાવિક રીતે જ્યારે આયાતી ઉમેદવારને ટિકિટ મળી જાય ત્યારે અસંતોષ થતો હોય છે, આઘાત લાગતો હોય છે અને એ રોષ પણ વ્યક્ત થતો હોય છે. તમે જુઓ કે વિધાનસભાની ચૂંટણીની અંદર ગઈ ચૂંટણીમાં પણ જે રીતનો આ આવો દોર ચાલ્યો, અત્યારે પણ લોકસભાની ચૂંટણીની અંદર પણ જે પ્રકારનો આ દોર ચાલ્યો છે અને એમાં પણ જે ચાર બેઠકોની પેટા ચૂંટણી, વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી યોજાવાની છે, પોરબંદર, વિજાપુર, ખંભાત, માણાવદર અને વાઘોડિયા, આ બધી જ જગ્યાએ એક સમયે ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવારની સામે જે લોકો લડ્યા હતા એ અને જીત્યા હતા, અને વખત આવે ગંગાજળ છાંટી અને એમને કેસરીઓ ખેસ પહેરાવી અને ભાજપમાં લઈ લઈ લેવામાં આવ્યા, એ લોકો પણ પક્ષ પલટો કરીને આવી ગયા. હવે આ આવા પલટુ રામોને જે પ્રકારે જે ટિકિટો મળી છે એને કારણે પાર્ટીનો જે કમિટેડ કાર્યકર્તા જે છે એ ખૂબ જ અસંતોષમાં છે અને એ એ અત્યારે નહીં બોલશે તો ક્યારે બોલશે? અને મને એવું લાગે છે કે આ વખતની ચૂંટણીમાં જે પ્રકારે અત્યારે મતદાન પહેલા, નોમિનેશન પહેલા, નામ જાહેર થઈ ગયા પછી અને નોમિનેશન પહેલા જે પ્રકારનો રોષ વિરોધ ભારતીય જનતા પાર્ટીમાંથી આવી રહ્યો છે એ છેલ્લા નજીકના ભૂતકાળમાં આટલો બધો રોષ નહોતો. એ પસંદગીની અંદર પક્ષની નેતાગીરી કોઈ રીતે થાપ ખાધી હોય એવું પણ લાગ્યા વિના રહેતું નથી. આજે સુરેન્દ્રનગરમાં વિરોધ છે, પોરબંદરમાં વિરોધ છે, રાજકોટમાં વિરોધ છે, વલસાડમાં છે, પછી સાબરકાંઠામાં તો ભરચક છે, વડોદરામાં તો ઘણું ઘણું છે. એટલે હવે તમે જુઓ કે રાજકોટની અંદર પણ ગરબડ શરૂ થઈ. હવે આવી બધી પરિસ્થિતિની અંદર બબ્બે કેન્દ્રીય મંત્રીઓની સામે પણ જો આ રીતે વિરોધ થતો હોય તો પછી નવા નવા ઉમેદવારો તો બિચારા ક્યાં જાય? કારણ કે આ આ બધાને ખબર છે કે મોદીને નામે જ વોટ મળવાના છે, લોકો મોદીને નામે જ વોટ આપવાના છે, કમળનું નિશાન એમ જ દબાવવાના છે, વ્યક્તિનું નામ જોઈને આપવાના નથી. આમ છતાં પણ વિરોધ થાય છે, એનું કારણ કે પાયાના કાર્યકર્તાને એવું લાગે છે કે ભાઈ અમને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે અને આવું ને આવું અન્યાય થતો જશે.
ચોક્કસ મયંકભાઈ, વર્ષોથી વર્ષોથી પત્રકારત્વ ક્ષેત્રમાં આપ રહેલા છો, ઘણો બધો અનુભવ છે. શું લાગે છે જે પ્રમાણે આ વિરોધ થઈ રહ્યો છે અને એમાં આપણે કહ્યું એમ કે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા, આટલી હદે વિરોધ થશે આવું ક્યાંય કોઈએ વિચાર્યું હશે સર?
હા, વિચાર્યું નહીં, વિચાર્યું નહીં હોય. અને આ જે રીતનો વિરોધ જે છે ને એ દરેક ચૂંટણી વખતે જે ટિકિટ વાંછુઓ રહી જતા હોય છે એ વિરોધ કરતા હોય છે, પણ થોડું ઘણું આમ તેમ કરીને બધા સમજી જતા હોય છે અને સમજાવી દેવામાં આવતા હોય છે. પણ આ વખતે તો ધરાર આવી રીતે પાયાના કાર્યકર્તાઓની સામે જ આ રીતે આયાતી ઉમેદવારોને ટિકિટો આપી દેવાનો જે સિલસિલો ચાલ્યો છે. હવે હું આપને કહું કે સાબરકાંઠા જિલ્લામાં જે રીતે ભીખાજી ઠાકોર જે જૂના કાર્યકર્તા અને એમની જગ્યાએ શોભનાબેન બારૈયાને જે ટિકિટ આપી, હવે શોભનાબેનના પતિ મહેન્દ્રસિંહજી બારૈયા એ થોડા સમય પહેલા જ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા છે, પ્રાંતિજના ભૂતપૂર્વ ધારાસભ્ય છે. હવે હવે તો પછી પ્રાંતિજના અને સાબરકાંઠાના અને અરવલ્લી જિલ્લાના જૂના વર્ષો જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ક્યાં જવાના? અને અને બીજું કે આ સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લો એ રિકન્સ્ટ્રક્શન થઈને બનેલી આ બેઠક છે, મત વિસ્તાર ગોઠવેલો છે, એટલે અરવલ્લી અને બંનેનું આમ કુળ જુદું લાગે છે બધાને કે સાબરકાંઠો પોતાની જુદી રીતે એ કરે છે અને અરવલ્લી પોતાની રીતે જુદું કરે છે.
હમ
અને એમાં પણ આદિવાસી મત વિસ્તારો ઘણા બધા છે, પોશીના, વિજયનગર, મેઘરજ અને એ એવા બધા જે વિસ્તારો જે છે આદિવાસી વિસ્તારો છે, ભિલોડા, આ બધા શામળાજી, આ બધા આદિવાસી વિસ્તારોનું પ્રતિનિધિત્વ કઈ રીતે થયું ભારતીય જનતા પાર્ટીમાં? આ શોભનાબેન કે આદિવાસીનું પ્રતિનિધિત્વ કરે છે, એની સામે કોંગ્રેસ દ્વારા આદિવાસી તુષારભાઈ ચૌધરી અને પણ મૂકવામાં આવ્યા છે, જૂના જોગી છે અને એમને મૂકવામાં આવ્યા છે, એ એ પણ બહુ સિગ્નિફિકન્ટ છે.
હમ
કોંગ્રેસે આ રીતે જોઈએ તો આ વખતે બહુ વ્યૂહાત્મક રીતે પોતાના ઉમેદવારો ઉતાર્યા છે અને ભારતીય જનતા
અચ્છા, ચલો બિલકુલ, પર કોંગ્રેસ કેટલું કાઠું કાઢશે મયંકભાઈ એનો સવાલ છે. નો ડાઉટ આપે કહ્યું કે વ્યૂહાત્મક રીતે ઉમેદવાર પોતાના જાહેર કર્યું, પણ વાસુદેવભાઈ પટેલ, જે પ્રમાણે પ્લાનિંગ ને શિસ્તની ચર્ચા થાય ને એટલે ભારતીય જનતા પાર્ટીની ચર્ચા થાય, એની કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે, આની ડિબેટો થાય, આની ચર્ચા થાય. પણ હવે શાંત પાણીમાં કાંકરી ચાળો થયો છે, મોદી શાહના નિર્ણયો બદલવા પડે છે. મોદી શાહે જાહેર કરેલા ઉમેદવારો એવું જાહેર, ભલે ને પછી મોવડી મંડળે કહ્યું હોય, પણ એ ઉમેદવારો એમ કહેવું પડે છે કે ભાઈ અમારે સ્વેચ્છાએ ચૂંટણી નથી લડવી. કારણ બધાને ખબર છે, તમારા જેવા રાજકીય વિશ્લેષકો, મયંકભાઈ જેવા પત્રકારોને, અમારા જેવા નાના પત્રકારોને પણ ખબર છે. તો શું લાગે છે કે આ બેકફૂટ પર જઈ રહ્યા છે આ નિર્ણયો મોદી શાહના?
આમાં અડવાણી વાજપેયીજીનો જે સમય હતો ત્યારે પાર્ટીમાં શિસ્ત પડાતી અને શિસ્તની બોલબાલા હતી અને કાર્યકર્તાઓની ક્ષમતા, કેપેસિટી, એનું જીતવાની શક્યતાઓ, આ બધા મુદ્દાને ધ્યાનમાં રાખીને વિવેકપૂર્ણ, બધાને એમ લાગે કે ના ના બરાબર ઉમેદવાર શોધાયો છે, એવા પ્રકારની એક પ્રક્રિયા થતી ને એ પ્રમાણે ઉમેદવાર થતા, એ ડિસિપ્લિન વાળી પાર્ટી હતી. નરેન્દ્રભાઈ અને અમિતભાઈના આવ્યા પછી આ ડરના કારણે ડિસિપ્લિન જે દેખાતી હતી એ ડર જે છે, આ વખતે ચૂંટણીઓ નરેન્દ્રભાઈના ચહેરાથી નથી લડાવવાની ને જીતાવાની, આ વખતે કમળના ચિહ્ન ઉપર ચૂંટણીઓ નથી જીતાવાની એ દેખાય છે. ગુજરાત અને દેશભરના જે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા છે, એ ઉમેદવારો પોતાની તાકાતથી જીતી શકે એવા ચહેરા, એવા ધનપતિઓ, એવા કેપેસિટી વાળા લોકો શોધ્યા છે. એટલે તમે કહે બધા કહેતા બદલી નાખશે, એસી ટકા બદલી નાખશે, આટલા બધા નાખા, નો નો રિપીટ થિયરી ચાલશે, કશું ચાલ્યું નથી. એનું એકમાત્ર કારણ એવું છે કે એના નરેન્દ્રભાઈના ચહેરા ઉપર ચૂંટણી જીતવાની સંભાવના ખતમ થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીની જે પ્રેસ્ટીજ હતી, જે પ્રેસ્ટીજના આધારે એ ચાલતા હતા, એ ખતમ થઈ ગઈ છે. એટલે એ જે વજન ઓછું થયું, એટલે જે લોકો કાર્યકર્તાઓ આજે જે વિરોધ કરે છે ને, એમનો વિરોધ પહેલા પણ હતો. એમને ખબર હતી કે ચહેરાથી ચૂંટણી જીતાવાની છે, કમળથી ચૂંટણી જીતાવાની છે, એટલે જખ મારીને બેહી રહ્યા હતા. હવે સ્થિતિ એવી થઈ છે કે હવે એને ખબર પડી છે કે આ બધા નબળા પડ્યા છે, પોતાના આધારે ચૂંટણી જીતાડી શકવાના નથી. એટલે ઉમેદવાર નક્કી કરે એટલે ખબર પડી જાય છે. આ તો વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ હોય છે, ભલે ગાભા મારતા હતા જુદી વાત છે, પણ એ કાર્યકર્તાઓ હતા ને મહેનત કરવા માટે હતા, સિંગચણાથી પ્રચાર કરતા હતા, એમને ખબર છે. એટલે જે પરિસ્થિતિ જે બદલાણી છે દેશમાં, ત્રણસો સિત્તેર ચારસો પાર ને જે ચાલે છે, બસો નો આંકડો વટાવવાની મુશ્કેલી છે. આ ખબર પડે છે, નેતાઓને ખબર પડે છે, સિનિયર પત્રકારોને ખબર પડે છે. એટલે એને કારણે જે ડિસિપ્લિન ડિસિપ્લિન ડરના નામે જે ડિસિપ્લિન ચાલતી હતી અને કહેવાતી હતી એ ખુલ્લી પડી છે. એના આ બધા જ જે કઈ જે કઈ પરિણામો દેખાય છે ને કે સાહેબ ડર હોય, અરે ભલભલા લોકો ઈડી, ઇન્કમ ટેક્સ, સીબીઆઈ થી ડરે
પણ સાહેબ, ગમે તે ઉમેદવાર હોય વાસુદેવભાઈ, ગમે એટલો અસંતોષ હોય, પણ એક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માને છે કે અમારી પાસે મોદી ચહેરો છે, મોદી એ તો મુમકિન છે, એ જ કમળના બટનને દબાવવાનું છે કે જે મોદી છે નામ, અથવા જે મોદી સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકારની મોદી ગેરંટી છે, એના પર કદાચ વધારે વિશ્વાસ આ નેતાઓને છે.
નહીં. આમાં એ હતો અને એ હતું ખરું.
હમ
ચૌદ અને ઓગણીસ ની જે ચૂંટણીઓ થઈ એમાં એ બાંધી મુઠ્ઠી હતી ને. અદાણીના કેસ પછી અને આ બોન્ડ સુધીના જે કઈ કેસો અત્યાર સુધી ઉત્પન્ન થયા છે એને કારણે એમનું જે છબી હતી, જે છાપ હતી, એ એટલી બધી ખરડાઈ છે કે હવે ચહેરાના નામે તમે ઉમેદવાર જોયા વગર મારા મને જોઈને મત આપજો, આ દિવસો પૂરા થયા છે. વાત ગમે તે મેઇન સ્ટ્રીમ મીડિયા કરતું હોય, પણ મતદાર, કારણ કે જનતા આમાં શું છે કે વિપક્ષની તાકાતથી ક્યારેય સરકારો દેશમાં બદલાણી નથી. જનતા જયારે ઠાન ઠાની લે છે, એ નક્કી કરી લે છે કે હવે આ ના જોઈએ, હવે આ બદલાવો જોઈએ. કારણ કે આમાં એવું છે કે જનતાને જે જોઈતું હતું, ભૂખમરો છે, બેરોજગારી છે, બરાબર, આ બધા જે વિષયો હતા. હવે તમે એકસો પચાસ લાખ કરોડનું દેવું કર્યું, લોકોને ખબર પડે છે. અને તમે વિકાસના રોડ બનાવીને, બ્રિજ બનાવીને એને તમે વિકાસ કરીને લોકોને રોજગારી છીનવી લીધી, ગરીબોની સંખ્યા વધી, એસી કરોડને તમારે પાંચ પાંચ કિલો અનાજ આપવાની સ્થિતિ આવી, હજુ પાંચ વર્ષ સુધી આપવું પડશે એવી સ્થિતિ તમે જાતે જાહેર કરી. એટલે તમારી જે ફેલ્યોર છે એ ફેલ્યોર દેશભક્તિની જે હતી, જે કંઈ હતી, એ સતપાલ મલિકે પૂરી કરી નાખી. એટલે આખી જે ઘટનાઓ ઘટી રહી છે અને એમાં હવે તો શું સ્કેન્ડલ જે આવ્યું છે ને તો પ્રૂવડ સ્કેન્ડલ બહાર આવ્યું છે, એમાં પ્રૂવ કરવાની જરૂર જ નથી. બે આંકડા તમે એના જે કોડ છે એ બે મેળવી દો એટલે તરત ખબર પડી જાય છે. અને એની સાથે ઈડી, સીબીઆઈ ને ઇન્કમ ટેક્સ ના દરોડા તમે તારીખો મેળવી લો એટલે ખબર. આ તો આ તો બહુ
પણ શું ફરક પડશે વાસુદેવભાઈ? ચલો, આ આ જે ઓપન છે, ઓપન આખું એક કૌભાંડ છે, ફ્રોડ છે, આ બધું છે, પણ એનાથી કેટલો ફરક પડશે? કેટલા ટકા પબ્લિકને ખબર છે કે what is electoral bond, શું થયું છે, આમાં ગોટાળો થયો છે, કેટલી પબ્લિક આમાં ઇન્ટરેસ્ટ ધરાવે છે?
અરે ભાઈ, લોકો લોકોને બધી ખબર પડે છે, ભારતના નાગરિકો છે અને સોશિયલ મીડિયાનો જમાનો છે. તમે જો જનરલ મીડિયાનું જે છે એની જે ચેનલો જોવે છે એના કરતા તો સોશિયલ મીડિયાના યુટ્યુબરો જે છે એને જોનાર સંખ્યા, હમણાં એક પેલા ભાઈએ જે છે એને એનું ચાલતું હતું આના ઉપર બોન્ડ ઉપર પિસ્તાલીસ હજાર લોકો લાઈવ જોતા હતા સાહેબ, તમે કલ્પના તો કરો.
હમ
એટલે લોકો છે ને હવે લોકોની પાસે એવું માનવાનું કોઈ કારણ નથી કે લોકોને ખબર નથી પડી, લોકોને ખબર પડી ગઈ છે એ સૌથી જ મોટા મોટું અત્યાર સુધીમાં હતું.
ચલો, બિલકુલ. મયંકભાઈ મયંકભાઈ એક સવાલ એ થાય છે કે પાંચે પક્ષ પલટુઓ, તમે જુઓ કે વિધાનસભાની ચૂંટણી જે પેટા ચૂંટણી લડાવવાની છે, પાંચે પક્ષ પલટુઓને ટિકિટ આપવામાં આવી છે અને પાછો આત્મવિશ્વાસ એ લોકો ફોર્મ ભર્યા પછી કહેતા હોય છે કે જાહેર જાહેરાત થયા પછી કહેતા હોય છે, કયું પણ ખરું આ લોકોએ પંચોતેર હજારની લીડથી, નેવું હજારની લીડથી, પચાસ હજારની લીડથી અમે જીતીશું, આવો દાવો કરે છે. તો શું પ્રજાની કોઈ વેલ્યુ નથી? વાસુદેવભાઈ કહે છે કે પ્રજાની ઈચ્છા હોય તો સરકાર બદલાતી હોય છે, વિપક્ષમાં દમ હોય કે ના હોય, તો આ પ્રજા અમને સ્વીકારી લેશે એવું લાગે છે મયંકભાઈ?
વિરોધ વિરોધ પક્ષો પર પ્રજાને ભરોસો નથી. વિરોધ પક્ષો કોઈ વાત ઉપર પ્રજાને ભરોસો નથી, એને કારણે જ તો આ પરિસ્થિતિ સર્જાઈ છે.
હમ
વિરોધ પક્ષો ઉપર ભરોસો નથી મૂકતા એટલે મોદી હે તો મુમકિન હે થયું છે. હું અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે, પણ ચોથી જૂન ના દિવસે રિઝલ્ટ બહાર પડે ત્યારે તમે જોજો કે જે પ્રકારની પરિસ્થિતિ લોકો પાછળથી છેવટે તો છે ને જેના ઉપર ભરોસો પડે છે એને જ વોટ આપતી હોય છે અને એનો જ લાભ પક્ષ પલટુઓ લઈ જતા હોય છે. એમને ખબર છે કે પક્ષ પલટુઓ ગમે તે હોય, નામ ગમે તે હોય, પણ મોદીના નામથી વોટ મળે છે અને મોદીનો જ સિક્કો ચાલે છે અને એના થકી જ વોટ લેવાને માટે જ બધું છે. બાકી આ શોભનાબેન બારૈયા જેવા નવા ઉમેદવાર ભલે એ બહુ સંનિષ્ઠ અને બધી રીતે હશે, એમને સન્માન, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીને જીતાડી શકે એવા પ્રકારનો ચહેરો તો એ નથી જ નથી. એવું એવું એ પોતે પણ સ્વીકારી શકે છે અથવા બધા એમના ટેકેદારો પણ સ્વીકારી શકે છે.
નુકસાન કરે આ સંતોષ, ચલો માની લીધું મયંકભાઈ.
મુદ્દો એટલો છે કે મોદીને નામે વોટ મળે છે, મોદીને નામે વોટ મળશે અને અને ચોથી જૂને તમે જોજો એ થશે. સવાલ એટલો છે કે ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીને માટે એ એક મોટી રાજકીય લેબોરેટરી છે અને ગુજરાતનું મોડલ શોકેસિંગ ગુજરાત કરીને ગુજરાતનો જે ઇક્વેશન, ગુજરાતમાં જે બાબત સક્સેસ થઈ એને રાષ્ટ્ર સ્તરે જે રીતે પ્રતિબિંબિત કરવામાં આવે છે, પ્રસિદ્ધ કરવામાં આવે છે, એ રીતે જોઈએ તો ગુજરાતમાં ભાજપને કોઈ પણ પ્રકારની મહેનત વગર જલ્દી ઓછામાં ઓછી મહેનતથી વધુમાં વધુ વોટ મળે, પર્સન્ટેજ વધારે મળે અને તમામ બેઠકો મળે એવા પ્રકારની પરિસ્થિતિ હોય છે.
નહીં પણ મયંકભાઈ, આ જે અસંતોષ છે, મારો સવાલ એ છે
યુધિષ્ઠિરનો રથ જે ચાલતો હતો એના જેવી છે. સવાલ એટલો છે કે ભાજપે મહેનત વધારે કરવી પડશે અને એવું આસાન મનાતું હતું એવું નથી, અને ગાફેલ રહેશે તો બે ચાર પાંચ બેઠકો આગી પાછી થવાની સંભાવના છે અને એમાંય પણ લીડ ઓછી થવાની સંભાવના છે.
મયંકભાઈ, પણ સાહેબ બે પાંચ, મયંકભાઈ બે પાંચ બેઠકો આગી પાછી થાય.
ભાગે તો છે ને કે ભારતીય જનતા પાર્ટીના વોટર્સ છે અને જે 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 વોટર્સ કમિટેડ છે અને જે સમજદાર વોટર્સ છે, સોશિયલ મીડિયા જોઈને બધા વોટર્સ સમજદાર થઈ ગયા છે અને અને એને ખબર છે કે વિરોધ પક્ષ ઉપર ભરોસો મૂકવા જેવો એટલા માટે એમને નથી લાગતો કે સંગઠિત થતા નથી, એ લોકોના એવા કાર્યક્રમો નથી.
મયંકભાઈ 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 પાંચ મારો અવાજ આવે છે આપને? નથી આવતો અવાજ.
અને જે જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અને નરેન્દ્રભાઈ મોદીનો જે પ્રકારનો રસ પડે છે અને વિશ્વાસ પડે છે અને એને કારણે તમે બોલતા ત્યારે હું વચ્ચે બોલતો નહોતો સાહેબ, મને બોલવા દો.
મયંકભાઈ, મારો એક સવાલ છે, જો તમને સંભળાય તો. મારો એક સવાલ છે સાહેબ.
એટલે છે ને કે જયારે અને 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 એ જે પડે છે આ નક્કર વાસ્તવિકતા છે, પક્ષ પલટુઓને લઈને ભેગો કર્યું છે એ વાત બી છે, ભાજપની અંદર અસંતોષ જબરજસ્ત છે એ વાત પણ છે, એની અસર મતદાનમાં પડશે એ વાત છે. પણ સામાન્ય મતદાર અત્યારે વિરોધ પક્ષ કરતા ભાજપ ઉપર જ વિશ્વાસ મૂકે છે, એટલે આ નક્કર વાસ્તવિકતા છે અને એ નક્કર વાસ્તવિકતા ચોથી જૂને પડશે. પણ સવાલ એટલો છે કે ભાજપ માટે પહેલા જેમ ગુજરાતનું રણ મેદાન આસાન મનાતું હતું એવું આસાન આ વખતે નહીં હોય, ગાફેલ રહે નહીં ચાલે. અને ભૂતકાળમાં જે પ્રકારની જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એ ભવિષ્યમાં જાળવવી હશે તો વધારે મહેનત કરવી પડશે, એ હકીકત છે. એટલે એટલે ભારતીય જનતા પાર્ટીએ જે કંઈ કર્યું છે એ ગણતરીપૂર્વક કર્યું છે. હું તમને નાનકડી એક વાત કહું સાહેબ, આ આ બધાના ધ્યાનમાં નથી આવી, પણ જે રીતે જે કેટલાક ઉમેદવારોની ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી છે ને એ ઉમેદવારો ગ્રાસરૂટ લેવલના છે, એટલે ગ્રામીણ વિસ્તારમાં છે.
જી અચ્છા
શહેરી મતદાર ભાજપને વોટ આપે છે પણ ગ્રામીણ ઉપર એમણે કોન્સન્ટ્રેટ કર્યું છે. હવે જોવાનું એ રહે છે કે ગ્રામીણ બેઠકોનો જે અસંતોષ વાળો જે મતદાન છે, એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર જે છે એ ભારતીય જનતા પાર્ટીને કેટલું સપોર્ટ કરે છે એ એ એ આખી વસ્તુ જોવાની રહેશે.
હમ
પરંતુ સ્ટ્રેટેજિકલી જોવા જઈએ તો ગ્રામીણ મતદારોને માટે ગ્રામીણ ઉમેદવારો દાખલા તરીકે મોરબી જિલ્લા પંચાયતમાંથી ના જે હતા ચંદુભાઈ સિહોરા, એમને પસંદ કરવામાં આવ્યા સુરેન્દ્રનગરની બેઠકમાંથી. પછી આ ભરતભાઈ સુતરિયાને પસંદ કરવામાં આવ્યા અમરેલીની બેઠક માટે. અને આવા બધા જે ઉમેદવારો જે પસંદ કરવામાં આવ્યા, હરિભાઈ પટેલને પસંદ કરવામાં આવ્યા મહેસાણાની બેઠક માટે.
જી
તમે જુઓ કે ગ્રાસરૂટ લેવલે કામ કરનારા જૂના માણસો છે આ.
જેને ગ્રામીણ પ્રજા ઓળખે છે. શહેરી પ્રજા તો ભાજપને ઓળખે છે, ભાજપના વર્તમાન નેતાઓને ઓળખે છે, પણ ગ્રામીણ પ્રજામાં થોડુંક અવઢવ છે. એટલે આ લોકોએ એક નવી સ્ટ્રેટેજીના ભાગરૂપે ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે આ એક પગલું ભર્યું હોવાનું એક અવલોકન છે. અને આ બધી વસ્તુ પણ મહેનત બહુ પડશે ભાજપને, એ નક્કી, એ બહુ બહુ સ્પષ્ટ વાત.
જી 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 ઓકે ઓકે જી બિલકુલ. મયંકભાઈ, જે પ્રમાણે આપે કહ્યું કે ભાઈ ગ્રાસરૂટ લેવલના ઉમેદવારો જે ગ્રામ્ય વિસ્તારમાં ઉતાર્યા છે એને લઈને ચોક્કસ શહેરી વિસ્તારના ન હોય, પણ વાસુદેવભાઈ, જે મયંકભાઈએ વાત કરી કે બે પાંચ સીટો પર કદાચ અસર પડી શકે, બાકી કઈ બહુ મોટી અસર ગુજરાતના રાજકારણ પર પડશે નહીં, તમને શું લાગે છે? આમ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ છે, પણ લાગે છે કે ચોથી જૂને જે વિરોધ પક્ષ પર લોકોને ભરોસો ઓછો છે અને સત્તા પક્ષ પર વધારે છે, પણ ગાબડું પડે છવ્વીસ સીટોમાંથી એવું લાગે છે ને પડે તો એની લાંબા ગાળે કોઈ અસર દેખાશે?
આમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટીનો એક ફિક્સ વોટર છે, જેને ભક્તો ને એવું બધું લોકો કહેતા હોય છે, એ પર્સન્ટેજ નક્કી છે. એમાં જયારે ઉપરનો જે ફેન્સ ઉપર બેઠેલો મત ઉમેરાય છે એટલે જીતે છે. એમ કોંગ્રેસનો પણ ફિક્સ છે, ગમે તેવી વાવાઝોડું આવે તો એના જે પચીસ ટકા મત હોય એ મત નીકળે છે, અને ગઈ વખતે આ પછી બાર ટકા મત એ. મૂળ વાત એવી છે કે ગામડા અને શહેરમાં મતદાનમાં તકલીફ ફેરફાર કેમ હોય છે? મતદાતા તો બધા એ છે ને, ગુજરાતના જ મતદાતા છે ને, ફેર એટલા માટે હોય છે કે ગામડામાં બે પાર્ટીઓ હોય છે, પક્ષ નહીં, ગામમાં એને પાર્ટી કે એ લોકો, એટલે એક પાર્ટી ભાજપમાં હોય તો સામે બીજું જૂથ હોય ને એ કોંગ્રેસમાં હોય, અને એ બાપે મેરા વેર હોય, એટલે ચૂંટણી વખતે પણ એકબીજાને માફ કરે નહીં અને એકબીજાને બોગસ વોટ કરવા દે નહીં, અને પોતપોતાના મતો જાળવી રાખે.
હમ હમ હમ
પાર્ટીની એમાં જરૂર નથી. ગામડામાં ચૂંટણીઓ લડાય છે એમાં પાર્ટીનો રોલ ઓછો હોય છે. શહેરમાં જે ચૂંટણીઓ લડાય છે એમાં બોગસ મતદાન કહો તમે કે ધાંધલી કરવાનું જે કહો કે આ તે વગેરે, એને રોકનાર, કારણ કે પાર્ટી ના જ ખાલી લોકો હોય છે, એમાં જૂથવાદ ક્યાંય હોતો નથી કે આ જૂથ આ છે, આ બુથમાં એ પાટીદારોનું જૂથ છે, આ ઠાકોરોનું જૂથ છે, કાયમ સંઘર્ષ થતા. શહેરમાં આવું નથી હોતું, એ શહેરમાં લાલિયાવાડી હોય છે, ને એ લાલિયાવાડીનો લાભ જે છે એ જે લઈ જાય એ જાય છે.
હમ
એટલે આમાં ત્રણ પ્રકાર છે. એટલે એના લીધે ફેન્સ ઉપર અત્યારે જે પ્રમાણે સ્કેન્ડલ્સ બહાર આવી રહ્યા છે, જે ફેલ્યોર ભારતીય જનતા પાર્ટીનું નજર સામે કરીને આવી રહ્યું છે, કારણ કે દેવું કરીને વિકાસ કર્યો છે તો દોઢસો લાખ કરોડનો તો પચાસ લાખ
પણ સાહેબ, સામે વિપક્ષ વિપક્ષ મજબૂત જોઈએ. સરકાર જે પ્રજા પાસે ઓપ્શન નથી સાહેબ, પ્રજા પાસે ઓપ્શન નથી.
એટલે નહીં યાર, એમાં ભાઈ અહીંયા મારી વાત
તમે જુઓ કે એમને ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસે છવ્વીસ ઉમેદવાર જાહેર કર્યા, પાંચ પેટા ચૂંટણીના જાહેર કર્યા.
હમણાં અમને હમણાં વ્યાસ સાહેબે કીધું, શું કીધું કે કોંગ્રેસે સ્ટ્રેટેજિકલી સારા ઉમેદવાર, યોગ્ય ઉમેદવાર, એનો એક ઉમેદવાર છે, કોંગ્રેસ પાસે છે ઉમેદવાર મૂકી રહી છે, રહી વાત લોકોની, તો લોકો આજે હાર જીતનો સવાલ છે ને, તો જે દિવાલ ઉપર બેઠા છે ને, ચૂંટણી વખતે જે લોકો ઠેકડો મારીને જાય છે ને એ જીતાડે છે. સ્વિંગ વોટથી જ હંમેશા ચૂંટણીઓ જીતાતી હોય છે. એટલે સ્વિંગ વોટમાં જે ઘાત પડી છે એ ઘાતની પૂર્તિ ભારતીય જનતા પાર્ટી નહીં કરી શકે એવું જ્યાં જ્યાં લાગી રહ્યું છે. કાર્યકર્તાઓ એટલે થયા કે ભાઈ હવે આ કારણ ચહેરાના મતો નીકળી ગયા. બસ ગમે તે તમે કહો, ગમે તેટલું મેઇન મીડિયા કહેતું હોય, પણ જે માણસ ઉપર દાગ લાગવાના ચાલુ થાય અને કરી નથી શક્યા કાંઈ ને, વિકાસના નામે જે થયું છે રૂપિયા ખર્ચ્યા છે, દેવું કર્યું છે. ખરેખર તો રોજગારીના કામો જે પ્રમાણે અમીરી ગરીબીની ખાઈ ઘટાડવાની વાત હતી, સો વર્ષના ટોચ ઉપર બેઠી બેસી ગઈ છે. એટલે જે પ્રમાણે જીડીપી ના આંકડા ખોટા આવે છે એવું કહી રહ્યા છે, છે એ ઓછા છે પાછા, અને એ ખોટા છે એવું કે છે. એટલે લોકોને હવે ભ્રમિત થવાની, કારણ કે એને પરખવાનું ચાલુ કર્યું. અને અત્યાર સુધીની જેટલી પણ દેશમાં આપણે ચૂંટણીઓ જોઈ છે એ બધામાં વિપક્ષ મજબૂત હોય જીતી જાય એવું બહુ ઓછું બન્યું છે. સત્તા પક્ષમાં જ્યારે ખામીઓ દેખાય અને આ નહીં બરાબર કરતા, એટલે લોકો છે ને એને ડિનાય કરે છે. એટલે ફેન્સ વાળાએ કરવાનું હોય છે. ભક્તો કોંગ્રેસના હોય કે ભાજપના હોય કે આપના હોય, ભક્તો ક્યારે બદલાતા નથી. પણ ફેન્સ ઉપર જે પંદર વીસ ટકા મતદાતા
ચલો, બિલકુલ બિલકુલ. એટલે આપે જે પ્રમાણે કહ્યું કે વિપક્ષ મજબૂત હોય કે ન હોય, પણ જનતા જયારે નક્કી કરતી હોય છે ત્યારે સત્તામાં પલટો છો.
હોય છે એની પાસે મતદાતાની એક કેપેસિટી.
બિલકુલ બિલકુલ. પણ જે પ્રમાણે મયંકભાઈએ કહ્યું કે વિધાનસભા અને લોકસભા જે બંને ચૂંટણીમાં નો ડાઉટ કેસરિયા કરવામાં આવે છે, કોંગ્રેસના લોકોને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવવામાં આવ્યા છે, પલટુ રામોને ટિકિટ પણ મળી છે એમણે કહ્યું તેમ, અને એને લઈને કમિટેડ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળે. બીજી વસ્તુ એમણે એમ પણ વાત કરી કે જે વિરોધ પક્ષ છે એની પર લોકોને ભરોસો નથી, અને ક્યાંક ચોથી જૂને જે આસાન મનાતું હતું એ લાગશે તમને કે ખરેખર નરેન્દ્ર મોદી પર લોકોને ભરોસો છે?
થોડું ટફ પડે, થોડું ટફ પડે.
હા બિલકુલ, યસ, હા
હા,
અને એ જે જે પક્ષ પલટું
મુશ્કેલી પડે,
એમાં એમાં એવું છે,
પક્ષ પલટીને જે આવેલા છે ને એમને કોંગ્રેસ ઉપર જ ભરોસો નહોતો, તો મોઢવાડિયા સાહેબ શું કરવા ભાજપમાં આવે? પણ રહેતા જ હતા, સારું જ હતું ને, તો શું કરવા આવ્યા?
બરાબર,
આ બધા લોકો સત્તા જોઈને આવ્યા છે, એમને એમ છે કે સત્તા ક્યાં મળવાની છે અને સત્તાને કારણે જ આવ્યા છે, એ પણ હકીકત છે. જેટલા જેટલા પક્ષ પલટો કરીને ગયા છે બધા સત્તા માટે જ આવ્યા છે.
બિલકુલ
નીતિશ કુમાર પલટું કર્યો એ પણ સત્તાને માટે જ કરેલું છે.
બિલકુલ. એટલે બિલકુલ બિલકુલ. એટલે જે પ્રમાણે વાસુદેવભાઈએ કહ્યું કે અડવાણીને વાજપેયી વખતે શિસ્તનું પાલન થતું હતું, અત્યારે નરેન્દ્ર મોદીને શાહ છે, પણ ડરને કારણે ડિસિપ્લિન ક્યાંક જોવા મળે છે.
હા, એટલે
અને એમણે જે વાત કરી કે સ્વિંગ વોટથી ચૂંટણી જીતાતી હોય છે, એની જે ખાદ થઈ છે ભારતીય જનતા પાર્ટીને, એની પૂર્તિ ભારતીય જનતા પાર્ટી નહીં કરી શકે વિકાસના.
પાર્ટી અંદરથી કરશે એટલા માટે કે લોકોનો ભરોસો એમની સાથે છે, લોકોને વિરોધ પક્ષ ઉપર હજી ભરોસો નથી પડતો.
હા, એટલે એ તો બિલકુલ સાહેબ, એટલે ચોથી જૂને ચોથી જૂને ખબર પડી કે આ બધા જ વંટોળ વચ્ચે પ્રજા કોની પર ભરોસો મૂકે છે.
એટલા માટે.
ચર્ચાનું સમાપન કરીએ છીએ. મયંક વ્યાસ, વાસુદેવ પટેલ બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા દિવસ સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.